અઠવાડિયામાં એકવાર તો આ શાક અમારા ઘરે બને જ, પરંતુ બધાની ઈચ્છા હતી કે એકવાર બધા સાથે શેર કરો, તો આજે આ રેસીપી તમારી માટે લાવી છું. તો આ વણેલા ગાંઠિયાની રેસીપી વાડી પ્રોગ્રામ માટે બહુ પરફેક્ટ છે. તો અત્યારે બધા બનાવતા હોય છે શિયાળામાં. તો આજે હું તમને તેની માટે ફટાફટ સામગ્રી બતાવી દઉં. તેમાં લીધા છે ટમેટાં, ડુંગળી અને આદુ મરચાં લસણની પેસ્ટ કરી આ રીતે કાઠિયાવાડી જે લાલ મરચાંની ચટણી બનાવે છે તૈયાર કરી છે. તમે અલગ અલગ પણ ઉમેરી શકો, પરંતુ આ રીતે વધારે સ્વાદ છે એ સરસ આવતો હોય છે. હવે કાઠિયાવાડી કોઈ પણ શાકની અંદર ખૂબ જ માત્રામાં તેલ અને મરચાંનો ઉપયોગ કરેલો હોય છે, તો તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય છે. તો અહીંથી 4થી 5 મેં પાવડા ભરી તેલ ઉમેર્યું છે અને ડુંગળી છે ફક્ત સ્વાદ માટે એક નાની એવી ડુંગળી લીધી છે. તેની સાથે અહીં 2 નંગ મોટા દેશી ટમેટાનો ઉપયોગ કર્યો છે, તેનીથી સ્વાદ છે એ શાકનો ખૂબ જબરદસ્ત આવે છે. તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું અહીં મેં અડધી ચમચી ઉમેરી છે, 5 ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું. અહીં મેં મોટી ચમચીના માપથી જ બધી બધી વસ્તુ છે એ લીધી છે. સાથે અહીં લાલ મરચાંની ચટણી જે આપણે બનાવીને રાખી છે આદુ મરચાં લસણવાળી તે ઉમેરી છે. 1 ઇંચ આદુનો કટકો, એક લીલું મીડિયમ તીખું મરચું અને સાથે 8થી 10 લસણની કળીઓ અને આ રીતે 3થી 4 ચમચી મરચું છે એ પેસ્ટ બનાવી લીધી છે આ રીતે વાટીને ખારણીની અંદર. તો આપણે મિક્સર જારમાં નથી બનાવવાની, ખારણી દસ્તાની અંદર જ બનાવવાની છે. તો આ રીતે પહેલાં આમનામ જ આપણે સતાવા દઈશું ટમેટાના પાણીની અંદર મરચું અને મસાલો થોડું સતળાઈ જાય પછી થોડું પાણી ઉમેરી આ રીતે તેલ છૂટું પડવા દઈશું. મસાલા એકવાર સારી રીતે થઈ જાય, તેલ છૂટું પડી જાય પછી આપણે જરૂરિયાત પ્રમાણેનું પાણી ઉમેરી દેવાનું. નોર્મલી બધા ઘરમાં આ રીતે શાક બનતું જ હોય છે, આમાં કશું નવું નથી. પરંતુ જે વણેલા ગાંઠિયા છે ને એનો લોટ કેવી રીતે બાંધવો, તેને કેવી રીતે વણવા, તેને ક્યાં સુધી ચીડવવા એ આ શાકની અંદર ખાસિયત છે. તો અહીં આ રીતે 5 ચમચી હળદર, 5 ચમચી મીઠું અને અડધા પાવડા જેટલું તેલ ઉમેર્યું છે. સાથે 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેર્યું છે. પાણી ઓછું ઉમેરવાનું, જરૂર લાગે તો ઉપરથી તમે ઉમેરી શકો. આ રીતે મીઠું થોડું ઓગાળી લેવાનું. હવે આપણે અહીં 3થી 4 વ્યક્તિ માટે શાક બનાવતા હોઈએ તો 3થી 4 મોટા ચમચા ભરી ચણાનો લોટ લેવાનો. થોડો લોટ ઓછો પડે તો તમે બીજી વાર બાંધીને ઉમેરી શકો, પરંતુ જો વધી જાય તો તમે ગરમ પાણી ઉમેરી અને શાકની અંદર નાખી શકો. મસાલો પણ તમારે ઓછો પડે તો તમે બીજી વાર કરી શકો. એટલે એવું કોઈ આમાં લોજિક નથી, કોઈ સાયન્સ નથી કે કોઈ બનાવી શકે કે ન બનાવી શકે. તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવું શાક બનશે. બસ શાકમાં પાણી ઓછું પડે, રસો ઓછો પડે તો તમે ગરમ કરી અને ઉમેરો અને મસાલો ઓછો પડે તો બીજી વાર થોડું તેલ મૂકી અને બધો મસાલો કરી શાકમાં ઉમેરી શકો. અને લોટ ઓછો પડે તો લોટને બાંધી અને ધીમો ગેસ કરી દેવાનો અથવા તો થોડી વાર બંધ કરી દેવાનો અને પછી લોટ ફરીવાર બાંધી અને ગેસ શરૂ કરી અને ફરીવાર ગાંઠિયા વણી અને ઉમેરી દેવાના. એકવાર ગરમ થઈ જાય પાણી પછી જ તમારે ગાંઠિયા ઉમેરવાના. તો આ રીતે આપણે પૂરી જેવો લોટ બાંધી લેવાનો. મેં ઉપરથી કોઈ પાણી નથી ઉમેર્યું, એકવાર જે ઉમેર્યું હતું તેમાં જ આ રીતે લોટ તમારી સામે જ મેં બાંધી લીધો.
હવે આપણે તેને આ રીતે હાથની મદદથી જ પાટલા ઉપર કે પછી નીચે પ્લેટફોર્મ પર પણ તમે વણી શકો. જો સાફ કરી તમે રાખ્યો હોય તો તમે પ્લેટફોર્મ પર આરામથી વણી શકો. તો આ રીતે એકદમ પાતળા વણવાના, જેટલા પાતળા વણશો તેટલું તમારું શાક છે એ જલ્દી જલ્દી બની જશે. તો આ રીતે મેં તો એકદમ પાતળા જે બજારમાંથી gathiya લાવીએ છીએ એ જ રીતે વણ્યા છે, જે રીતે ઝારાની અંદર પડે છે એવા જ. તો અહીં આ રીતે પાણી જ્યારે ઉકળવા માંડે પછી આપણે જે વણેલા gathiya તૈયાર કરીને રાખ્યા છે એ આપણે તેમાં ઉમેરી દઈશું. તો અહીં મેં શાકની અંદર જેટલા gathiya વણેલા છે એ બધા ઉમેર્યા છે અને બાકી રહ્યા છે એ ગેસ એકદમ ધીમો કરી ઉપરથી ઉમેર્યા છે. તો આ રીતે તમે ઉમેરી શકો. તો અડધા પોણા gathiya વણાઈ ગયા હોય તો એકસાથે ઉમેરી દેવાના, બાકી હોય એ થોડા થોડા ઉમેરવાના. પરંતુ આ પ્રોસેસ છે એટલી ઝડપથી કરો ને એટલે એક સરખું છે એ સમય લે શાક પાકવા માટે gathiya. તો અહીં ગાંઠિયાને આપણે તળતા નથી, સીધા આ રીતે ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ સુધી ઉકાળીએ છીએ ધીમા તાપે. અને આ રીતે આરામથી તૂટવા લાગે ગાંઠિયો. તમને ટેક્સચર અને તેનો એકદમ લુક છે ચેન્જ થઈ જતો હોય છે, કલર એનો બદલાઈ જતો હોય છે પાકી gathiya એટલે એકદમ પોચા થઈ જતા હોય છે. તો આ શાક બની અને તૈયાર છે. શાકમાં જેટલો ઘટ રસો રાખવો હોય તેટલી વાર તમારે ઉકાળવાનું. બાકી આપણું શાક બની અને તૈયાર છે. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો.